વાત લઈ અમે અમારા ધારાસભ્ય શ્રી પાસે જઈએ છીએ. અમારા ધારાસભ્ય શ્રી અમારા ખેડૂતોની વાત એ દિલ્હી સુધી પહોંચાડે અને દિલ્હીવાળા અમારી જે ડુંગળીની નિકાસબંધી કરી છે એ નિકાસબંધીની છૂટી કરે, અને જો નિકાસબંધીની છૂટી ન કરી હોય તો અમારી ડુંગળી પચાસ રૂપિયાની કિલો એટલે કે એક હજાર રૂપિયાની એક મણ લખી ખરીદી લે. નહીતર પછી આવતા અઠવાડિયામાં અમે સરકારને ચેતવણી આપીએ છીએ, સરકારને સંકેત પણ કરીએ છીએ કે તમે સમજી જાઓ, નહીતર આવતા અઠવાડિયામાં આખા ગુજરાતભરની અંદર ખેડૂતોનો હલ્લા બોલ પ્રોગ્રામ થશે અને તમારે એના પરિણામ ભોગવવા પડશે. એમ કરતા તમે અમારી વાત માની લ્યો. અત્યારે અમારે ડુંગળીના બસો રૂપિયા આવે છે, એમાં અમારે એક ભજીયું વધતું નથી, એક ભજીયું વધતું નથી. અમારા ઘરના અમુકના પૈસા બહુ મોટા વ્યા જાય. ખેડૂતોને ડુંગળીના દોઢસો બસો રૂપિયા આવે છે, એમાં અમારે એક ભજીયું વધતું નથી, એક ભજીયું વધતું તો નથી, પણ અમારા છોકરાની એટલે કે અમારા દીકરીઓ માટે લુગડા નથી લેવાનો વેર. એટલે ડુંગળીના તમે નિકાસ બંધી કરી એટલે સમજ્યો. અત્યારે કપાસ તમે બહારથી વિદેશમાંથી આયાત કરો છો અને અને અમારો કપાસ અત્યારે અહીંયા પાણીના ભાવે વેચાય છે. અમારે એક મણ કપાસના બારસો તેરસો રૂપિયા આવે છે, ચૌદસો રૂપિયા આવે છે, પણ અમારો કપા અમને અઢી હજાર રૂપિયાનો તો માલ ઘરમાં પડે, એટલે અમારે એક મણ કપાસે બારસો તેરસો રૂપિયાની ખોટ જાય છે. એટલે માનનીય ધારાસભ્યશ્રીને અમારી વિનંતી છે કે તમારે અમારી વાત જલ્દી પહોંચાડો, જલ્દી પહોંચાડો. હટાવો ભાઈ હટાવો,
હટાવો,
અરે હટાવો ભાઈ હટાવો,
બંધી હટાવો,
અરે હટાવો ભાઈ હટાવો,
બંધી હટાવો,
અરે હટાવો ભાઈ હટાવો,
હટાવો.
અરે હટાવો ભાઈ હટાવો, અરે હટાવો ભાઈ હટાવો. ખેડૂતોને એના હક અને એના અધિકાર માટે માનનીય ધારાસભ્ય શ્રી, આપણે ધારાસભ્ય શ્રી છે, અમારે એની વાત થઈ છે કે આજે ગાંધીનગર છે, પણ એના પ્રતિનિધિ તરીકે અહીંયા જે છે એ સાહેબને આપણે વિનંતી કરીએ કે ધારાસભ્ય શ્રી સાહેબને અમારા ખેડૂતોની જે લાગણી છે અને અમારી જે માંગણી છે એ દિલ્હી સુધી પહોંચાડે. નહીતર ધારાસભ્ય શ્રીને કઈ તમે કહી દો ગાંધીનગર વાળાને, મુખ્યમંત્રી શ્રીને અને કૃષિ મંત્રી શ્રીને કહો અને દિલ્હીના કૃષિ મંત્રીને કહો કે પંદર દિવસની અંદર કે આઠ દિવસની અંદર ગુજરાતમાં ખેડૂતો જોયા જેવા પ્રોગ્રામ કરશે અને એના પરિણામ તમારે ભોગવવા પડશે. એટલે અમે માનનીય ધારાસભ્યના કાર્યાલય ઉભા રહી અને એના પ્રતિનિધિને અમે રજૂઆત કરવાની છે કે
આજે જે રજૂઆત છે ને એ ગાંધીનગર છે, મીટિંગ છે, કરતા ભરતસિંહે વાત થઈ હતી.
ભરત.
હવે એમાં થઈ ગયું ને ત્રણે કોપી. જીવનભાઈ કઈ ગયા? અહમદભાઈ આવી હવે બાજુ.
અહીં આવ્યો ને અહમદભાઈ, હવે એ ડુંગળી આમ કાઢી નાખો. ઓલામાંથી ખુરશી છે, એમાં છે.
સાઈન કરવાની છે કે લાવવાની છે?
હા હા, એટલે તૈયાર ચારે પેજમાં કરી
ફટાફટ કરો.
આઈ લો બોર્ડ.
નાખો. થઈ ગયું તમારે?
હાલો, એક થેલીમાં ભરી ગયો બધી.
આમાં આપણે બે ની ચાલુ
રાખો, એ રાખો, હમણાં ઘડીક લેવાનું, ઇન્ટરવ્યુ લેવાનું છે.
થઈ ગયો ને?
રેડી રાખો આમને.
હવે એમાં રિસીવ કોપી લઈ લો.
હજી લેવા
સંજોગોમાં આ નિકાસબંધી હટાવે એવા ધારાસભ્ય પ્રયાસ કરે અને અમારો કપાસનો જે ભાવ છે એમાં અમારે અત્યારે અડધો અડધ ખોટ જાય છે. મણ કપાસના ઉતારા છે નહીં, કપાસ આઠથી દસ મણ ઉતર્યો છે, એટલે કપાસના અમને અઢીસો રૂપિયા સરકારે અગાઉની સરકારોને ખૂબ જ્યારે જરૂર પડી ત્યારે ખેડૂતોને આપેલું છે અને કરેલું છે. એવી રીતે જો અત્યારની સરકાર કરે તો અમને કાંઈ વાંધો નથી, નહીંતર અમારો આઠ દિવસની આપના માધ્યમથી અહીંયા અલ્ટિમેટમ છે કે આઠ દિવસ પછી અમે તમામ ધારાસભ્યોના તાળાબંધી કરશું. એમાં પછી આનો વારો તો આવશે જ, કારણ કે અમારા ધારાસભ્ય સાહેબ ખૂબ સારા છે એ વાત સો ટકાની છે, પણ અમારે અમારી કેપેસિટી પ્રમાણે સરકાર સુધી અવાજ પૂગે એવી વાત કરવી પડશે. હવે આમાં તમારે સાઈન કરી દેવાની.
રિસીવ કોપી એક આપી દો.
અહીં આવ્યો.
હા, ભરતસિંહ ભરતસિંહ જી, અમારું આવેદન પત્ર બાકી છે.
થોડુંક એવું બોલો કે આપણા ગુજરાતના વડાપ્રધાન છે, હીરામાના દીકરા, થોડુંક બોલો, સારું થોડીક બોલો ને, થોડુંક જાય મોકલો, એવું બોલો કે
બાજુ જીવનભાઈ.
આ એ ખેડૂતોનો એક આક્રોશ પત્ર જ છે અને આની આ જ બાબત એને આવી એટલી બધી બાબતો છે, એટલે અમારે તો ટૂંકમાં સરકારમાં રજૂઆત સિવાય અમારા ધારાસભ્ય કરે અને એનો અમારો ઉકેલ આવે, ખેડૂતો અને સરકાર બધાનું હિત જળવાય એવું જો થાય તો બરોબર, નહીંતર થોડાક જ દિવસોની અંદર પરિસ્થિતિ ગંભીર થવાની છે અને એના પરિણામ પાછા સરકારને જ ભોગવવા પડશે.
આ બે આવી ગઈ,
આપણે
બે આવી ગઈ.
હા, આમાં હવે રિસીવ કોપી.
તો મિત્રો, તમને આ ખેડૂતોની વાત હાશી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે, આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.